ભરૂચથી આમોદ તરફ આવતી એસટી બસ અને ટ્રક વચ્ચે અકસ્માત થયો. અકસ્માતમાં અંદાજિત પંદરથી સત્તર લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે. પ્રાથમિક સારવાર સમાચાર પ્રાપ્ત થયા, જેમાં નેશનલ હાઈવે નંબર ચોસઠ ઉપર તલચા ગામ પાસે અકસ્માતની ઘટના બની છે. અકસ્માત અંગે જાણ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. અકસ્માતમાં ઈજા પામેલા તમામ મુસાફરોને આમોદ રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એસટી બસના કંડક્ટર પાસેથી મળતી માહિતી અનુસાર બસના ડ્રાઈવર સમય સૂચકતાથી બસમાં સવાર ચાલીસથી પચાસ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. પંદરથી વીસ મુસાફરોને નાની મોટી ઈજા થઈ છે. આમોદ તરફથી આવતી ટ્રકના ડ્રાઈવર ફૂલ દારૂ કે અન્ય કોઈ નશા કેફી પદાર્થના નશામાં હોય સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા એસટી બસના ડ્રાઈવરે સમય સૂચકતાથી એસટી બસને એક તરફ ખસેડી જીવથી જીવલેણ અને મોટી દુર્ઘટના થતા ટળી છે. જંબુસર આમોદના ધારાસભ્ય દેવકિશોર સ્વામીને જાણ થતાં તાત્કાલિક ધોરણે આમોદ રેફરલ હોસ્પિટલ પહોંચી અકસ્માતમાં ભોગ બનનારની મુલાકાત કરી. સમગ્ર ઘટના અંગે આમોદ પોલીસ વધુ તપાસ હાથ ધરી છે.
હારૂન મસાણી.
હનુભાઈ, કઈથી બસ આવી રહેલી આ?
ભરૂચથી સાહેબ.
ભરૂચથી ક્યાં જઈએ?
ભરૂચથી જંબુસરની બસ હતી, જેમાં લગભગ ત્રીસ પાંત્રીસ પેસેન્જરથી ચાલીસ જેટલા પેસેન્જરો સવાર હતા. જ્યારે અમે તણછાની થોડીક આગળ નીકળ્યા, અમે અમારી લાઈન પર ચાલી રહેલા હતા, ત્યારે આ કન્ટેનર ભરેલું એક ટેન્ક આ કન્ટેનર આવ્યું ને એ આખા રોડની ઉપર રેરાયેલો હતો. અમારા ડ્રાઈવરે બહુ બચાવ કરીને એને સાઈડ પર લેવાની કોશિશ કરી, તેમ છતાં બી તે ડ્રંક હતો, એને ડાયરેક્ટ જ અમારી ઉપર ગાડી મારી દીધી. મારા ડ્રાઈવરની સમય સૂચકતાથી આજે અડધી બસના પેસેન્જરો બચી ગયેલા છે એવું સમજો સાહેબજી. જે લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે મોઢામાં, હાથમાં, પગમાં, એ લોકોને જીવ જતા જતા બચેલું છે એવું સમજો. અમારા ડ્રાઈવરનો પણ પગ ભાગેલો છે ડાબો, ને ઘણાને વાગેલું છે, લગભગ વીસ પચીસ માણસોને વાગેલું છે.
કેટલા પેસેન્જરો હતા બસમાં?
લગભગ ત્રીસ પાંત્રીસથી ચાલીસ પેસેન્જર હતા.
અહીંના લોકોનું કેવું છે કે ડ્રાઈવર દારૂ પીને ટ્રક.
હા, ડ્રાઈવર જે કન્ટેનરનો ડ્રાઈવર છે ફૂલ ડ્રંક હતો, એને ઉતાર્યો ત્યારે પણ એને હોશ ના હતો સાહેબજી.
ભરત રજપૂત સાથે જીતુ રાણા, Divyang News, આમોદ, ભરૂચ.